ખાંડ કે ગોળ વગર પોષક તત્વોથી ભરપૂર શિયાળા માટેનું સ્પેશિયલ દૂધ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો શરીરની દરેક બીમારીઓ દૂર કરે તેવું માત્ર એક ગ્લાસ જો તમે આ શિયાળામાં પી લેશો, દિમાગ તેજ થશે, હાડકાં લોખંડ જેવા મજબૂત થશે, ચશ્મા ગાયબ થશે અને શરીરની બધી જ બીમારીઓ દૂર કરશે તેવું આ દૂધ બધાને જરૂરથી પીવું જોઈએ. એના માટે મેં અહીંયા પાંચ નંગ ખજૂર લીધો છે, એના ઠળિયા કાઢી સાફ કરી લીધો. ત્રણ નંગ મેં અંજીર લીધા છે. તો આ દૂધના મેઇન ઇન્ગ્રીડિયન્ટ અંજીર અને ખજૂર છે. સાથે આપણે એકદમ તેજ દિમાગ કરે એના માટે અખરોટ, બદામ લેશું, કાજુ અને થોડા પિસ્તા લેશું. તો અહીંયા મેં આ બધા ડ્રાયફ્રૂટ લીધા છે. એના બધાના અલગ અલગ ગુણધર્મ છે. સાથે તમારા જો શિયાળામાં શરીરમાં તાકાત, ભરપૂર એનર્જી જોતી હોય તો આ દૂધ તો જરૂર પીવું જોઈએ. હવે અહીંયા મેં અંજીરના આ રીતે ટુકડા કરી લીધા છે. તો મલ્ટીવિટામિન, મલ્ટી ગુણોથી ભરપૂર આ દૂધ બનશે, ખૂબ જ હેલ્ધી બનશે. તો તમે જુઓ, આ રીતે ટુકડા કરી અને હવે આપણે આ બધા ડ્રાયફ્રૂટને એકવાર પાણીથી સરસ એવા ધોઈ લેવાના છે. તો ઝડપથી પલળી જાય એના માટે તમે બધા ડ્રાયફ્રૂટના નાના નાના પીસ પણ કરી શકો છો. તો પહેલાં આપણે એકદમ સરસ પાણીથી ધોઈ લેશું. તો અહીંયા મેં એકદમ સોફ્ટ ખજૂરનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. હવે આ બધું પાણી કાઢી લેશું અને હવે આપણે એમાં એડ કરીશું એક ટેબલ સ્પૂન મગજતરીના બી અને સાથે એક ટીસ્પૂન ખસખસ. ખસખસ એડ કરવાથી સારી એવી ઊંઘ આવશે, પાચન શક્તિ મજબૂત થશે. અને હું અહીંયા થોડું કેસર પણ એડ કરું છું. જો ન એડ કરવું હોય તો સ્કીપ કરી દેજો. અને ઝડપથી પલળી જાય એટલા માટે મેં ગરમ દૂધ એડ કર્યું છે. તમે ઠંડુ દૂધ પણ એડ કરી શકો છો. ત્રીસ મિનિટ માટે આપણે સાઈડમાં રાખીશું. ત્રીસ મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ બધા ડ્રાયફ્રૂટ સરસ એવા પલળી ગયા છે. અને તમે હાથથી બદામને કે એને લેશો તો તમને ખબર પડી જશે કે એની છાલ છે એ થોડી પોચી થઈ ગઈ છે. તો એકદમ પરફેક્ટ પલળી ગયા છે. તો બસ હવે આપણે આમાંથી દૂધ તૈયાર કરીશું. તો દૂધ બનાવવા માટે આપણે કોઈ પણ સ્ટીલનું વાસણ લેવાનું અને એમાં આ રીતે થોડું પાણી એડ કરી દેવાનું, જેથી દૂધ છે નીચે બેસે નહીં. અને મેં અહીંયા બે કપ દૂધ લીધું છે. તો ત્રણ કપથી ઉપર આ દૂધ થશે, તો ત્રણથી ચાર લોકો પી શકે એટલું આ દૂધ બનશે. દૂધને આપણે પહેલાં ગરમ કરી લેશું. તો તમે જો રોજ સવારે માત્ર આ એક ગ્લાસ દરેક લોકો પીશે તો તમારે સવારનો નાસ્તો પણ નહીં કરવો પડે, સાથે તમને બધા જ વિટામિન અને પોષક તત્વો મળી જશે. તો દૂધ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે પલાળીને બધા ડ્રાયફ્રૂટ રાખ્યા છે તેને દૂધમાં જ એડ કરી દઈશું. હવે આ દૂધમાં તમારે કોઈ પણ ખાંડ, ગોળ કે તમારે મધ એડ કરવાની જરૂર નથી.
કુદરતી મીઠાશના લીધે જ આ દૂધ એકદમ સરસ એવું મીઠું પણ બની જશે અને સાથે ખૂબ જ ટેસ્ટી બનશે. અને એકવાર જો તમે આ દૂધ ન બનાવ્યું હોય તો શિયાળાની સિઝનમાં જરૂરથી બાળકોને આપજો, બાળકો હોશે હોશે પીશે. તો તમે આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં કહેજો. શિયાળામાં તમે કેવું દૂધ પીવો છો એ પણ કહેજો. તો અહીંયા તમે જુઓ, હવે આપણે આ દૂધને પાંચથી સાત મિનિટ માટે એકદમ સરસ ઉકાળવાનું છે, જેથી બધા ડ્રાયફ્રૂટ છે એ એકદમ સરસ દૂધ સાથે મિક્સ થઈ જાય અને જે ખજૂર છે એની મીઠાશ અને અંજીરની મીઠાશ છે એ દૂધમાં આવી જાય. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં બધા ડ્રાયફ્રૂટ છે એ એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે અને દૂધનો કલર બ્રાઉન થઈ જશે. તો આ દૂધને તમે બ્રાઉન દૂધ તરીકે પણ નામ આપી શકો, કારણ કે આપણે એમાં કોઈ પણ કલર એડ કર્યો નથી. નેચરલી કલર, નેચરલી ગળપણ સાથે આ દૂધ તૈયાર થાય છે. અને જો પ્રોટીન, વિટામિન અને અનેક ગુણો જોતા હોય તો આ દૂધ તો પીવું જોઈએ. તો ખાસ આ દૂધ તમે જો વેટ લોસ કરવા માગતા હોય તો પણ પી શકો છો અને વેટ વધારવા માગતા હોય તો પણ પી શકો છો. તમારો વેટ વધશે પણ નહીં અને વેટને ઉતરવા પણ નહીં દેશે, એટલું પરફેક્ટ આ દૂધ તૈયાર થાય છે. હવે અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણું દૂધ છે ઉકળવા લાગ્યું છે. તો પાંચથી સાત મિનિટ આ રીતે ચલાવતા રહેવાનું, એટલે દૂધ છે એ તળિયે બેસે પણ નહીં અને એકદમ સરસ બધા ડ્રાયફ્રૂટ થઈ જાય. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દૂધ જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એમાં બ્લેન્ડર ચલાવી લેશું. તો બ્લેન્ડર ચલાવવાથી આ દૂધ છે એ એકદમ થીક થશે અને તમે મિલ્કશેક પીતા હોય તેવું ફિલિંગ આવશે. તો આ રીતે એકદમ સરસ બધા ડ્રાયફ્રૂટને બ્લેન્ડ કરી લેવાના. અને હવે આ દૂધને આપણે હલકું ગરમ હોય ત્યારે જ સર્વ કરવાનું. હલકું હલકું ગરમ હોય ત્યારે જ પી લેવાનું, એટલે એકદમ સરસ અનેક ગુણ મળી રહેશે અને પીવામાં પણ ખૂબ જ મજા આવશે. જો ઉનાળામાં તમે આ દૂધ પીવા માગતા હોય તો તમે ઠંડુ કરીને પણ પી શકો છો. તો હું અહીંયા ગ્લાસમાં સર્વ કરું છું. તો અનેક ગુણોથી ભરપૂર, શિયાળામાં ગરમાહટ આપે તેવું, હાડકાં મજબૂત કરે તેવું, એકદમ ટેસ્ટી, હેલ્ધી જો આ બ્રાઉન દૂધ તમે ના બનાવ્યું હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે શિયાળાની સિઝનમાં આ દૂધ તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.